નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું કથળતા જતા અમેરિકાના સંબંધો વિશે. ભારત અને અમેરિકા વચ્ચે આમ તો ઘણા સારા સંબંધો છે છેલ્લા ઘણા સમયથી. બુશ જ્યારે અમેરિકાના પ્રમુખ હતા ત્યારે અને ત્યાર પછી જેટલા જેટલા રાષ્ટ્રપ્રમુખ આવ્યા એ બધા સાથે ભારતનો નાતો બહુ સારો રહ્યો છે. ટ્રમ્પ બીજી વખત અમેરિકાના રાષ્ટ્રપતિ પદે ચૂંટાયા છે. એની જ્યારે પહેલી રાઉન્ડ હતો ત્યારે ભારત સાથેના બહુ નજદીકના સંબંધો બની ગયા હતા, એટલે અમેરિકા અને ભારતના બહુ નજદીકના સંબંધો હતા અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના એક ખાસ મિત્ર હતા. પરંતુ એની બીજી ઇનિંગમાં એમનું કંઈક ચક્કર એવું ચાલ્યું કે કંઈક નારાજ હોય એવું લાગે છે. ભારતથી નારાજ હોય કે વડાપ્રધાનથી નારાજ હોય, આખરે વડાપ્રધાન ભારતનું પ્રતિનિધિત્વ કરે છે એટલે એમની સાથે કરવામાં આવતો વ્યવહાર એ સમગ્ર ભારત સાથે કરવામાં આવ્યો હોય એવું માની લેવું યોગ્ય છે. અને એટલે જ ટ્રમ્પે હવે નવા નવા ધમપછાડા શરૂ કર્યા છે. ટેરિફ ટેરિફ એટલે અમેરિકાથી તમે જે વસ્તુ મંગાવો અને આપણે તે વસ્તુ જે મોકલીએ છીએ એ બે વચ્ચેનો જે વેપાર છે, બે દેશ વચ્ચેનો, એમાં આપણો માલ સામાન જ્યારે અમેરિકા જાય ત્યારે અમેરિકા એના પર મોટી ડ્યુટી લગાવે એટલે આપણો સામાન ત્યાં વેચાય નહીં. આપણે એના પર ડ્યુટી લગાડીએ તો આપણા વેપારીઓને નુકસાન થાય, તો એનો સામાન પણ બહુ વેચાય નહીં. ટેરિફ છે એ બે દેશો વચ્ચેના વેપાર માટેનો એક મોટો અંતરાય છે, જે અત્યાર સુધી નહોતો, પણ અમેરિકાએ આ વખતે ડોનાલ્ડ ટ્રમ્પે એ શરૂ કર્યું છે અને વિશ્વના બધા જ દેશો ઉપર એને કોઈની ઉપર સો ટકા, બસો ટકા, ત્રણસો ટકા એમ ટેરિફ નાખ્યો છે. આપણા પર એને ટેરિફનું અમલીકરણ શરૂ કરી દીધું છે. એટલે આપણે એવું વિચાર્યું છે કે ભાઈ અમેરિકાની અંદરથી જે માલ અહીં આવે છે એના પર આપણે સો ટકા ડ્યુટી લેતા હતા, એટલે કે ત્યાંથી દસ રૂપિયાની કોઈ વસ્તુ આવે તો આપણે દસ રૂપિયા ટેક્સ લેતા હતા, અહીંયા એની કિંમત વીસ રૂપિયા થતી હતી. પરંતુ હવે આપણે એમાં ઘટાડવા માટે સંમત થયા છે, એટલા માટે કે જો આપણે એમ કરીએ તો અમેરિકાનો માલ અહીંયા ઓછો આવે અને અમેરિકાનો માલ ઓછો આવે તો થાય એવું કે આપણે ઘર આંગણે જે પ્રોડક્ટ કરવી જોઈએ, જે પ્રોડક્શન લેવું જોઈએ એ આપણે લઈ શકીએ નહીં અને એની કિંમત પણ આપણે ખૂબ એમાં વધારો દેવો પડે અથવા આપણા વેપારીઓને એ પોસાય નહીં, એટલે વેપારને પણ બહુ મોટી ખાદ્ય પડે. એટલે ડિપ્લોમેટિકની દ્રષ્ટિએ તો અત્યારે એ ટેરિફ ઘટાડવા માટે ભારત સરકાર સંમત થઈ છે, પરંતુ ટ્રમ્પનું જે વલણ છે એ આ વખતે ખૂબ શંકાસ્પદ છે. તમે જો થોડા સમય પહેલાં એને પાકિસ્તાનના વખાણ કર્યા, એટલું જ નહીં, હમણાં એને બે અબજ ડોલર રૂપિયા જે અમેરિકા પાકિસ્તાન પાસે માગે છે એને કહ્યું કે કાંઈ વાંધો નહીં, એમાં અમે તમને મુદતમાં વધારો આપીશું. જે આ વખતે હમણાં જ ચૂકવવાના હતા એમાં એને મુદત વધારી દીધી. એટલે અમેરિકાનું પાકિસ્તાન તરફી જે વલણ છે એ કૂણું છે, સહાનુભૂતિવાળું છે.
પણ આપણને એની ઘણી અસર પડે છે, એટલા માટે કે અમેરિકા છે, જો અમેરિકા સાથે આપણે પહેલેથી બહુ સારા સંબંધો રહ્યા નથી નથી રહ્યા. ઇન્દિરા વખતથી પણ આપણે એમની સાથે બહુ સારા સંબંધો નહોતા. ધીમે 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 એમાં સુધારો આવી ગયો, કારણ કે આખા વિશ્વનું જે રાજકારણ છે, આખા વિશ્વનું જે ભૂગોળ છે એ અમુક વર્ષો પછી બદલાતી રહે છે, એમ સંબંધો પણ બદલાતા રહે છે. રશિયા તો આપણું બહુ પરમ મિત્ર છે પહેલેથી અને અત્યારે પણ છે અને ભરોસાપાત્ર છે. ચીન છે, ચાઇના, એ તો ખંધું છે, એ બોલે છે કંઈક અને કરે છે કંઈક, બોલે બહુ મીઠું અને પીઠ પાછળ છરી ભોંકવા માટે થઈને, ખંજર ભોંકવા માટે થઈને એ હંમેશા તૈયાર હોય છે. એટલે એ વિશ્વાસપાત્ર જરાય નથી. અત્યારે ચાઇનાએ આપણી સાથે દોસ્તીનો હાથ લંબાવ્યો છે અમેરિકાની સામે લડવા માટે થઈને, બરાબર. પરંતુ આપણે એમાં પડી પડવું એટલા માટે ન જોઈએ કે એ ચાઇના આજે બધું જે કહે છે આવતીકાલે નહીં કરે પાછું. એ અત્યંત બસો ટકા સ્વાર્થી દેશ છે અને આપણી સાથે એને હંમેશા દગાનું રાજકારણ રમ્યું છે અત્યાર સુધી. એટલે ચાઇના ભરોસાપાત્ર નથી. અમેરિકા શું કરશે? અમેરિકા ભારતને મહાસત્તા અટકાવવા માટે થઈને, ભારતને નબળું પાડવા માટે થઈ અને એ પોતે સીધું આપણી સાથે નહીં આવે, પરંતુ વાયા પાકિસ્તાન થઈને પાકિસ્તાનના ખંભે બંદૂક રાખીને એ ફોડશે. એટલે પાકિસ્તાન અને ભારત એ બે સામસામા થઈ જાય એવી પરિસ્થિતિ એ નિર્માણ કરશે. આપણી બીજી બાજુ તો આપણો દુશ્મન દેશ ચાઇના છે જ, આ બાજુ પાકિસ્તાન છે, વચ્ચે આપણે છીએ. અને અમેરિકા જો પાકિસ્તાનને મદદ કરે તો રશિયા હવે પહેલાં જેવું સશક્ત નથી જેટલું ઇન્દિરા વખતે હતું એટલું, જે ગોર્બાચેવ એના પ્રમુખ હતા અને ત્યારે એ ખૂબ સમૃદ્ધ હતું અને તાકાતવાન હતું, અમેરિકાની બરાબર કરી શકે એટલી એ તાકાત ધરાવતું હતું. પરંતુ આજે એટલું બધું એ નથી, એ વેર વીખેર થઈ ગયું છે. પરંતુ આમ છતાં પુતિન જે છે રશિયાના રાષ્ટ્રપ્રમુખ, એ આપણને જોઈએ એટલી મદદ કરે, પરંતુ અમેરિકા જો પાકિસ્તાનને મદદ કરે, અમેરિકા આપણી સાથે સીધું ન આવે, તો બને એવું કે આપણને એનાથી ઘણું બધું નુકસાન જાય. અમેરિકાનું સૈન્ય આપણી સામે લડવા નહીં આવે, પરંતુ અમેરિકા પાકિસ્તાનને શસ્ત્રોથી માંડીને જેમ અત્યારે યુક્રેનને મદદ કરે છે, જેમ ઇઝરાયલને મદદ કરે છે, એવી મદદ જો એ પાકિસ્તાનને કરે તો આપણે પાકિસ્તાન સામે લડવું એ ઘણું મોટું મુશ્કેલ બની જાય. અને એટલા માટે થઈને ટ્રમ્પ છે એ આપણી દુખતી નસ બરાબર જાણે છે કે ભારત પાકિસ્તાનના સંબંધોની અંદર જો પાકિસ્તાનને આપણે મદદ કરીએ તો ભારત આપણાથી દબાયેલું રહે. આ તો અત્યારની સ્થિતિની વાત છે, આગળ આગળ ગોરખ જાગે જે થાય તે. પરંતુ ભારતે ક્યારેય કોઈના દબાણ હેઠળ ભૂતકાળમાં કામ નથી કર્યું, ન અત્યારે કરશે, ન ભવિષ્યમાં કરશે. એકસો ચાલીસ કરોડનો દેશ છે અને બહુ તાકાતવાન દેશ છે. બીજા બધા દેશોની અંદર એ દેશના સૈનિકો લડતા હોય છે, ભારતની અંદર ભારતનો પ્રત્યેક નાગરિક છે એ નાગરિક જે છે એ યુદ્ધ લડતો હોય છે. અને એટલે જ અમેરિકા અને ભારતના આગળના સંબંધો છે આગામી દિવસોમાં વધુ કથળે તો કંઈ નવાઈ નહીં. અસ્તુ, મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો.